ટેટ અને ટાટ પાસ થયેલા ઉમેદવારો હવે ગાંધીનગર નહીં છોડવાની જાહેરાત કરવી છે. સત્યાગ્રહ છાવણીમાં જ રહેશે, જે ભરતી થશે તો જ તેઓ ગાંધીનગર છોડશે તેવી જાહેરાત કરી છે. સાથોસાથ કોંગ્રેસના જિજ્ઞેશ મેવાણી સહિતના ધારાસભ્યો 8મીએ શિક્ષકોની ભરતીના મુદ્દે વિધાનસભાને ઘેરાવ કરશે તેવી જાહેરાત કરવામાં આવી છે. ટેટ અને ટાટ પાસ ઉમેદવારોના સમર્થનમાં તારીખ 8મી કોંગ્રેસના ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણી સહિતના લોકો સમર્થન જાહેર કરી વિધાનસભાને ઘેરાવ કરશે તેવી જાહેરાત કરવામાં આવી છે. ગુજરાતમાં છેલ્લા 10 વર્ષમાં 80,000થી વધુ શાળાઓ બંધ થઈ ચૂકી છે. ગુજરાત ભાજપના ધારાસભ્યો અને સંસદ સભ્યોની મોટાભાગની ખાનગી શાળાઓ ચાલુ છે અને સરકારી શાળા બંધ થવા લાગી છે. સરકારે તાત્કાલિક અસરથી તમામ ભરતીની પ્રક્રિયા હાથ ધરવી જોઈએ તેવી માંગ કરવામાં આવી છે. આજે ચિત્રકામ અને કોમ્પ્યુટરના શિક્ષકોની કાયમી ભરતીના મામલે સત્યાગ્રહ છાવણી ખાતે મોટી સંખ્યામાં સમગ્ર રાજ્યના તમામ જિલ્લામાંથી ઉમેદવારો ઉમટી પડ્યા હતા અને જ્યાં સુધી આ બાબતે ન્યાય નહીં મળે ત્યાં સુધી ગાંધીનગર નહીં છોડવાની જાહેરાત કરવામાં આવી છે. શિક્ષક તરીકેની ભરતી છેલ્લા 10 વર્ષની મહેનત કરી છે છતાં ભરતી કરવામાં આવતી નથી. કેટેગરીમાં પણ અન્યાય કરવામાં આવે છે. અધિકારીઓ ભરતીના કોઈ નિયમને ધ્યાને લેતા નથી. આજે શિક્ષક બનવા માટે 60,000 ઉમેદવારોની ભરતીના ઓર્ડરની રાહ જોઈને બેઠા છે. ઉમેદવારોએ ચીમકી ઉચ્ચારી હતી કે જોબ નહીં તો વોટ નહીંની નીતિ અપનાવશું. સરકાર ભરતીની પ્રક્રિયામાં ઉમેદવારોને અન્યાય થાય એવું વર્તન કરી રહ્યા છે તેવી ચીમકી આપી હતી અને ટેટ ટાટના ઉમેદવારો ગાંધીનગર નહીં છોડે ત્યાં તેવી ચીમકી સાથે જાહેરાત.
નામ?
હું પટેલ નિશા છું, અમદાવાદથી આવું છું. છેલ્લા કેટલાક સમયથી, એટલે 2 મહિના થયા, કાયમી શિક્ષકની ભરતી આ લોકોએ કરી. ક્યારે કરી? 8 વર્ષે કરી. હવે આમ તો નિયમ શું હોય છે? દર ભરતી દર વર્ષે લેવાની હોય, પરીક્ષા દર વર્ષે લેવાની હોય. સરકારે પરીક્ષા જ 5 વર્ષે લીધી છે અને પરીક્ષા 2023માં લીધા પછી 2 વર્ષની અંદર તો ભરતી થતા વાર લાગે છે. એની અંદર પણ 10,700 ને ભરતી છે, એની સામે 60,000 ઉમેદવાર પાસ છે અમે. તો એ 60,000 ને જ્ઞાન સહાયકમાં લેવામાં આવે છે, કાયમી ભરતી નહીં. બીજી વસ્તુ કે આ ભરતી જે જાહેર થઈ એની અંદર જેટલા પણ હાજર ઉમેદવાર છે, ગેરહાજર ઉમેદવાર છે, વિગતવાર ચર્ચા જે પણ વિગત હોય એ વેબસાઇટ ઉપર મૂકવાની જગ્યાએ વેટિંગ લિસ્ટ બહાર પાડે છે. તો શું શિક્ષણ મંત્રીને ખબર નથી પડતી કે આ વેટિંગ લિસ્ટ શું હોય? વેટિંગ લિસ્ટનો મતલબ ના ખબર પડતી હોય ને તો અમે શીખવાડીએ કે વેટિંગ ક્યારે આવે? જ્યારે પૂરી ભરતી થાય પછી આવે. અમારી ભરતી પૂરી નથી. તમે વિગતવાર પારદર્શિકતાની વાત કરો છો ને તો વિગતવાર મૂકો વેબસાઇટ ઉપર કે કેટલા હાજર છે ને કેટલા નહીં. અને દરેક ઉમેદવારને ન્યાય મળે નહીં ને ત્યાં સુધી અમે આ ગાંધીનગર છોડવાના નથી. 2 મહિના થયા, રજૂઆત કરી દીધી છે બધી જ જગ્યાએ, બરોબર? એટલે આ ભરતી વ્યવસ્થિત રીતે થાય, નહીં તો અમે આ આંદોલન સતત ચાલુ રહેશે. જ્ઞાન સહાયક પણ રદ કરવી પડશે, બરોબર છે? એટલે જાગે સરકાર, આ વખતે જોબ નહીં તો વોટ નહીં.
ઓકે.
સૌ પ્રથમ તો આજે સમગ્ર ગુજરાતની જનતાને શિક્ષક દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. પણ બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે ગુજરાત અને ભારતની સરકારે છેલ્લા 10 વર્ષમાં લગભગ 89,000 જેટલી સરકારી સ્કૂલો બંધ કરી. આ પ્રચંડ બેરોજગારી અને મોંઘવારીના સમયમાં દેશનો અને ગુજરાતનો સામાન્ય વાલી એક ખાનગી શૈક્ષણિક સંસ્થાને સ્કૂલોમાં નહીં, સરકારી સ્કૂલોમાં પોસાય એવું ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રાપ્ત કરાવી શકે પોતાના દીકરા દીકરીઓને, એવી ગુજરાતની જનતાની અપેક્ષા હતી. એની સામે સરકારી સ્કૂલો મોટી સંખ્યામાં બંધ કરી રહ્યા છે. બીજી તરફ આખું ગુજરાત જાણે છે કે 50,000થી લઈને 1 લાખ જેટલા શિક્ષકોની ઘટ છે. શાળાઓ નથી, વર્ગખંડો નથી, ગુજરાતની વર્તમાન અને ભવિષ્યની પેઢી બરબાદ થઈ રહી છે. અને બીજી તરફ 60,000 જેટલા શિક્ષક મિત્રોએ ટેટ ટાટની પરીક્ષા પાસ કરી છે. તો આમાં તમારે ક્યાં કન્ફ્યુઝ થવાની જરૂર છે? આ 60,000 શિક્ષકોને તાબડતોબ 24 કલાકમાં નોકરીના ઓર્ડર આપી ગુજરાતનું ભવિષ્ય ઉજળું થાય એટલું કરો. તો લાખ શિક્ષકો તો નથી ભરવા, આ ટેટ ટાટ પાસ કરનારા 60,000 શિક્ષકોને પણ નથી સરકાર લેવા માંગતી. એમાંથી 10,000 લોકોને લેવાના હતા, એની પણ ભરતી પ્રક્રિયા પૂરી થઈ રહી નથી. અને આ બધાના મૂળમાં એક જ વસ્તુ છે કે ગુજરાત ભાજપના મોટા ભાગના ધારાસભ્યો, સંસદ સભ્યો, મંત્રીઓ અને નેતાઓની પોતાની ખાનગી શાળા કોલેજ ચાલે છે. એટલે શિક્ષણને ડૂબાડી દીધું છે. શાળાઓ નવી સરકારી બનતી નથી અને શિક્ષક મિત્રોની ભરતી થતી નથી. એટલે આજે બધા સમગ્ર ગુજરાતમાંથી આ ટેટ ટાટ પાસ કરનારા શિક્ષકો, જે ગુજરાતનું ભવિષ્ય છે, એ એક સુરે કહી રહ્યા છે કે ગુજરાતમાંથી ફિક્સ પગાર, આઉટસોર્સિંગ, કોન્ટ્રાક્ટ, ગ્રાન્ટ સહાયક રદ કરી તમામે તમામ 60,000 જે લોકોએ પરીક્ષા પાસ કરી એ બધા લોકોને કાયમી નોકરી, યોગ્ય વેતન અને સન્માન સાથે શિક્ષક તરીકે આપો, તો જ સાચા અર્થમાં શિક્ષક દિવસની ઉજવણી જે રાજ્ય સરકાર કરી રહી છે લેખે લાગે.
નામ જાડેજા જલપાબા છે. હું ટેટ 2 અને ટાટ 2 બંને પરીક્ષા પાસ કરનાર છું. મેં માધ્યમિક ગવર્મેન્ટ, પછી માધ્યમિક ગ્રાન્ટેડ અને વિદ્યા સહાયક 6 થી 8માં મેં ઉમેદવારી નોંધાવી છે. 2014થી અમે આ પરીક્ષાઓ ફેસ કરતા આવીએ છીએ અને આ વર્ષે 2024-25માં તો હદ થઈ ગઈ. 10 વર્ષનો દાયકો, અમે 10 વર્ષથી તાબડતોબ અને તનતોડ મહેનત કરીએ છીએ. આ પરીક્ષાની પાછળ અમારું આર્થિક, અમારું માનસિક, હરેક પ્રકારનું અમારી પરીક્ષા પાસ કરવા પાછળ અમારા ઘરના, અમારા મમ્મી પપ્પા, ભાઈ ભાભી બધાનું દાન રહેલું છે, યોગદાન રહેલું છે. 10-10 વર્ષની અમારી મહેનત છે અને દરેક ભરતી વખતે અમે 1-2 માર્ક્સ કે 1-2 પોઈન્ટ માટે રહી જઈએ છીએ. આ વખતેની ભરતીમાં તો અનહદ અમારી સાથે બિન અનહદ અમારી સાથે અન્યાય થયેલો છે, ખાસ કરીને કેટેગરીને લઈને. જનરલ કેટેગરીની સીટો જે જનરલ મેરિટમાં આવે છે એ ઉમેદવારને જનરલની જ સીટ ફાળવવામાં આવે છે આજ સુધીની ભરતીમાં. પણ આ ભરતી 2024ની સારામાં સારા ઉચ્ચ જ્ઞાની અધિકારીઓના લીધેથી અમારી આ કેટેગરીમાં અન્યાય થયો છે. બંધારણની જે કલમો છે એને પણ સાઈડમાં કરી લેવામાં આવી છે. અધિકારીઓનું એટલો એટીટ્યુડ અને એટલું બધું જ્ઞાન વધી ગયું છે કે એ બંધારણની કલમોને પણ ધ્યાનમાં લેતા નથી, બંધારણના નિયમોને ધ્યાનમાં લેતા નથી. અને જ્યારે એ લોકો અમે જ્યારે કહીએ છીએ કે ભાઈ, કેટેગરીની સીટ જે છે એ જનરલ મેરિટમાં આવ્યા છે, એમને કેટેગરીની સીટ શાળા પસંદગી શા માટે? તો એવું કહેવામાં આવે છે કે એમને ઘરથી નજીક મળે. તો તમે ઘરે ઘરે સ્કૂલો બંધાવી દો ને, તો એને ઘરને બહાર જ ન જવું પડે.